કોળી સમાજના આગેવાને ક્ષત્રિય સમાજ પર ટીકા ટિપ્પણી કરી, બેફામ વાણી વિલાસ કર્યો અને એ પણ જાહેરમાં. અને આ જ્યારે જાહેરમાં બેફામ વાણી વિલાસ કરી રહ્યા હતા ત્યારે આશ્ચર્યચકિત કરે એવી વાત એ છે કે ત્યાં ધારાસભ્ય કાળુસિંહ ડાભી પણ હાજર હતા. જ્યારે આખો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો, ધારાસભ્ય પણ ખૂબ જ ટ્રોલ થયા, ત્યારે કોળી સમાજના આગેવાને માફી માંગી અને માફી માંગતો વિડીયો પોતે બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. જબરું છે, પહેલા તમે જે ઈચ્છો તે જાહેરમાં બોલી લો, કોઈ પણ સમાજના લોકોની લાગણી દુભાવો, કંઈ પણ કોઈ પણ સમાજ વિશે ટીકા ટિપ્પણી કરી લો. જ્યારે તમને પ્રેશર આવે, ધારાસભ્ય વિવાદમાં આવે છે, પછી માફી બનાવતો વિડીયો પણ બનાવી લો છો. તમને લાગે કે તમે વિવાદોમાં સપડાયા એટલે તમે કંઈ પણ બફાટ કરો અને પછી માફી માંગતો વિડીયો પણ બનાવી લો. ત્યારે કોળી સમાજના આગેવાને શું માફી માંગતો વિડીયો બનાવ્યો છે, પહેલા તેના પર એકવાર નજર કરી લઈએ.
મારું નામ નીરુભાઈ હરજીભાઈ ખસિયા, ગામ સાંગાસર, તાલુકો ધોલેરા. મારે જે વિડીયો હાલમાં વાયર થયો વાયરલ થયો છે એ મારા સમાજની મિટિંગ સોઢી ગામે સોળ તારીખે યોજાઈ હતી, જેમાં હું આવેશમાં આવી અને ઉત્તેજનામાં આવી જે કાંઈ શબ્દો બોલી ગયો છે દરબાર વિશે કે અન્ય સમાજ વિશે, એ મારે કોઈ રાજદેહ નથી, એવી કોઈ ભાવના નથી કે કાળુભાઈ એમએલએનો આમાં કોઈ હાથ નથી. મારી વ્યક્તિગત શબ્દ છે, એનાથી કોઈની લાગણી દુભાણી હોય તો માફ કરજો. અને ઘણા સમયથી અમે બંને સમાજ સાથે છીએ, સાથે રહેવાના છીએ. ભવિષ્યમાં શાંતિ જળવાઈ રહે તે રીતે રહેશું અને મારાથી ભૂલચૂક કાંઈ થઈ હોય તો માફ કરજો.
તો આ એ જ કોળી સમાજના આગેવાન છે જે જાહેરમાં કોળી સમાજના યુવકોને ભડકાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે ગાડીમાં ધોકા રાખો. આ શું તમે ખરેખર કોઈ સમાજના આગેવાન છો? આવા લોકોને સમાજના આગેવાન બનાવાય? કહી શકાય આવા લોકોને આગેવાન જે સમાજના યુવાનોને ગુંડાગીરી કરવા તરફ પ્રેરી રહ્યા છે, એ પણ જાહેરમાં? ત્યારે અહીં ધારાસભ્ય કાળુસિંહ ડાભી પણ ચર્ચામાં આવ્યા, કારણ કે ધારાસભ્ય કાળુસિંહ ડાભીની હાજરીમાં આ માણસ કોળી સમાજના આગેવાન જે છે તે કોળી સમાજને ગુંડાગીરી કરવા તરફ જાહેરમાં ખુલ્લેઆમ પ્રેરી રહ્યા છે. ત્યારે લોકો પણ તેમની વાત સાથે સંમત થાય છે. ત્યારે એમના એ વિડીયો પર પણ નજર કરીએ જ્યાં તેઓ ખુલ્લેઆમ ગુંડાગીરી કરવાની વાત કરી રહ્યા છે.
છે ને આપણું એક જ રીતે મેં કીધું, ભારત આઝાદ થઈ ગયો, આપણે આઝાદ નથી. આપણે એક મુઠ્ઠીભર દરબારો અહીંયા જો આપણી પર રાજ કરતા હોય, કોળીને તો હાથા બનાવ્યા છે. શું બનાવ્યા? બે અનિલભાઈ વાત કરી ને કે ભાઈ આપણે કોળી ભેગા હતા, વર વિગ્રહ ને ઘંટો વર વિગ્રહ કરે છે ચાચા એવડા.
તો અરે છે બધાય એ લોકો ઠેઠથી જ કરે છે દરબાર, પણ બીવે છે.
મસ્ત સોને બધા આગેવાન મોટા, બરોબર.
અને જો શૂટિંગ ઉતરો છો, સડાવજો ટેટર. આઈ એમ નીરુ ખસિયા
આપણે બધી રજૂઆત કરવાની છે.
ન ભૂતો ન ભવિષ્ય. કાળુભાઈ જેવા ધારાસભ્ય આપણને હવે પછી મળશે નહીં, ગેન ફટ્ટું મળશે, મળશે આપણને કોળી જ મળે, પણ ગેન ફટ્ટું આવશે, આવા નહીં આવે. એટલે આનો આપણે છે ને કાળુભાઈ જીવે છે તો લાભ લીધો, આઝાદ થાવ.
આપણે આ સાહેબ જાય છે ને ના રજૂઆત કરવા કંપની વાળા હારી તમ તમે તમને જે હતા હોય એમને જવાનું છે, કાઢ્યા હોય એમને લઈ જ દેવાના છે.
એ બધું બધું જાહેરમાં ન બોલી શકે, બધા નીરુભાઈ નો હોય.
બરોબર હે.
એટલે ગમતા ઠોકવાળી વાત કરજો. એ ખોલજો ભાઈ, જેને પોલીસ સ્ટેશન થી બીક લાગતી હોય, પોલીસ થી ફાટતા, એ ઝઘડો ન કરતા, એ ધોકા ખાઈને વ્યાજો સાનમાના.
બીતો નથી, બીવાનું નથી નીરુભાઈ, બરોબર. ખાવાનું નથી, ખાધો નથી હજુ.
આ તો હવના વિચાર પ્રમાણે હવ વાત કરે બધાય, પણ વિશેષમાં આપને આપણે લો લો રેડશું ને તો આઝાદી મળશે. શું મળશે આપણને?
આઝાદી.
આ બધા મીઠું મીઠું બોલશે તો આઝાદી. કાયદો કાયદાનું કામ કરશે તો ભાઈ આપણે પોલીસ સ્ટેશનમાં જવાની તૈયારી જ રાખવાની. આપણે કોકને મારવી ન જવાય પોલીસ સ્ટેશન, હે આપણને એ મારવે.
જવાય.
પણ કાળુભાઈને એ કહું છું કે સ્થાનિક જેટલા પોલીસ વાળા દરબારો છે ને એની બદલીની તૈયારી કરજો અને અજાણેલા લાવો, કોઈ પણ બીજા લાવો, સ્થાનિકને કાઢો. કારણ કે મેં મને અહીંયા ફોન કર્યો હતો, હેમભાઈ દીકરાએ મારે વાત કરી હતી, કાળુભાઈને લાઈનમાં લીધા હતા, અનિલ કરીને વાત કરી હતી. મેં ઓલા મુન્નાભાઈ મોકલ્યા હતા, આયા હતા, દરબારને જ મોકલ્યા હતા મેં કે ભાઈ ના કારણે તમે જાઓ, શું છે તમારા દરબાર છે. જે સમયે આપણા હાથ સહિત આપણા હથિયાર છે અને વિશેષમાં ગાડીએ ધોકા રાખો. કોણ તમને ના પડે છે ગાડીએ ધોકા રાખવાની? હે, ફરજિયાત ધોકા રાખો ગાડીમાં અને પાડી દો તમ તારે, ગમે એને એક્સ વાય ઝેડ આવે, નીરુભાઈ નડવા નીરુભાઈ પાડી દો. પણ આપણા કોળી આગળ એટલી બધી કઈ હવા કે ઝાંક છે નહીં કે આપણે મારે ઝાંક દરબારું જ છે. એ લોકો આ વિસ્તારમાં દરબારું એવું સમજે છે કે આ અમારા બાપનું છે. એલએન્ડટી આપણા વિસ્તારમાં જ્યારથી શરૂ થાય ને કાળુભાઈ, ડીઝલની ચોરી, લોખંડની ચોરી, ગમે એની ચોરી, હવે અરે હરેક પ્રકારની ચોરી કરી છે ને એ લોકો બારોબાર ખટારો હાંજે હોય ને તો લઈ જાય છે, પાછા લઈ જાય છે ને. કોઈ પોલીસે સાંભળ્યું નથી. આ બધી અમે માહિતગાર છીએ આમાં. એટલે આપણે અહીંના જે વડીલો અનિલભાઈ વાત કરી ને એનું અનુકરણ કરવું.
તો કોળી સમાજના આગેવાન જેણે પહેલા ક્ષત્રિય સમાજના લોકોની લાગણી દુભાવી અને પછી માફી માંગતો વિડીયો પણ પોતે વાયરલ કર્યો. આના વિશે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.